આંસોદર પ્રાથમિક શાળાનું ગૌરવ પર્યાવરણ સંવર્ધન અને વેટલેન્ડ બદલ રાજ્યના મંત્રીઓના સચિવોના હસ્તે મહાત્મા મંદિર ખાતે વિશિષ્ટ બહુમાન. દામનગર શ્રી આંસોદર પ્રાથમિક શાળાનું ગૌરવ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે 7th International Wetland Day Seminar cum Workshop 28થી 30 January 2025 Protecting Wetlands for Our Common Future વિષય ઉપર યોજાયેલ. મુખ્ય મહેમાન મુળુભાઈ બેરા, વન અને પર્યાવરણ મંત્રી કેબિનેટ કક્ષા, મુકેશ પટેલ, મંત્રી શ્રી વન અને પર્યાવરણ વિભાગ રાજ્ય કક્ષા, ડૉક્ટર આર.કે. સુંગુર, IFS Director ગીરફા foundation, doctor Jaypalsinh IFS PCCF Wild Life Gujarat, Sanjeev Kumar IAS Principal Secretary Forest and Environment Department Gujarat, RP. Gehlot GFS Director Gir Foundation Gandhinagar, Mr. Ashish Tiwari IFS, doctor Tej Mundukar, Mr. Brijesh Swaroop IFS, Mr. Vishwaranjan Sinha, doctor Ritesh Kumar, doctor B. Suchindra IFS, doctor Sharadchandra અને અન્ય મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. જે અંતર્ગત પર્યાવરણ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ચાર શાળાઓને સન્માન માટે બોલાવેલ. આ ચાર શાળાઓમાં શ્રી આંસોદર પ્રાથમિક શાળાને પર્યાવરણ સંવર્ધન અને વેટલેન્ડ બાબતમાં સારી પ્રવૃત્તિ કરવા બદલ શાળાને ગુજરાત રાજ્ય કેબિનેટ કક્ષાના મંત્રી માનનીય મુળુભાઈ બેરા તેમજ વન અને પર્યાવરણ મંત્રી રાજ્યકક્ષા મુકેશભાઈ પટેલ અને મંચસ્થ મહાનુભાવો દ્વારા આચાર્ય સુરેશભાઈ નાગલા અને હેત રાજેશભાઈ રાંક તેમજ વિશાલ સુરેશભાઈ મેરનું સન્માન કરવામાં આવ્યું. શાળાની આ પ્રવૃત્તિ ઇન્ટરનેશનલ લેવલ સેમિનારમાં બિરદાવી ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ. આ તકે શાળા પરિવાર, મહાનુભાવો અને ગીર ફાઉન્ડેશન ગાંધીનગરનો આભાર સાથે રાજીપો વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત આપણા સિનિયર કેબિનેટ મંત્રી અને વન વિભાગના તમામ અધિકારી શ્રી, કર્મચારી સાથે એક મંત્રી નહીં પરંતુ સામાન્ય વ્યક્તિ તરીકે કામ કરતા એવા આપણા સૌના વડીલ કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ, એવા જ જેમણે ઘણી બધી વાતો એમના વક્તવ્યમાં કરી છે એવા હેડ ઓફ ફોરેસ્ટ શ્રી AP Singhji, જેમણે મુળુભાઈએ પણ કીધું ને અમે પણ કીધું કે તમને ઉપર બેસાડ્યા છે એટલે કંઈક તો દેવું પડે, એવા અમારા જીપીસીબીના ખૂબ જ સારી કામગીરી કરતા અને જીપીસીબી ડિપાર્ટમેન્ટ જે ત્યારથી સંભાળે છે એમાં
સમક્ષ એની ઝાંખી, એની ઝલક ઓપન કરે. સર.
ફૂલ એ કુદરતની સૌથી સુંદર રચનાઓમાંની એક છે. ફૂલ એ દરેક રંગ, રૂપ, આકાર અને સુગંધ મિશ્રિત એક કલાકૃતિ છે. ભારતીય સંસ્કૃતિમાં ફૂલોનું પોતાનું વિશિષ્ટ મહત્વ છે. આપણું ગુજરાત એ વૈવિધ્યસભર વનો ધરાવતું રાજ્ય છે અને તેથી વિવિધ વૃક્ષો અને પુષ્પોથી સમૃદ્ધ છે. આવા અનમોલ પર્યાવરણને લઈને જે વર્ષોથી કામ કરી રહ્યું છે તે છે ગીર ફાઉન્ડેશન. તો આવો, ગીર ફાઉન્ડેશનને તેમના આવા પ્રયત્નોમાં સાથ આપીએ અને હરિયાળા ભવિષ્યના નિર્માણ માટે આજે જ સાથે મળીને તેમના જતનનો સંકલ્પ લઈએ.
હા સર. હા, વાંધો વાંધો. કેટલા છે કોલેજમાં? એમાં કેટલા છે? એ બધા લઈ જવાના છે, તમે રાખો ને. ધર્મેશભાઈના બધા છે. તમે છ નું કીધું હતું, રેડી? અને ધર્મેશભાઈના છે બે અને એક.
આભાર.
Imagine a world where life thrives in perfect harmony with nature.
નમસ્તે. programme
A world shaped and nurtured by wetlands.
A Chanakya ભવનમાં છે. હા,
Wetlands are among the Earth's most productive ecosystems, offering immense social, economic, and environmental value.
હવે છે ને, અમે તો અહીં કાર્યક્રમમાં છે ના. હું તમને નંબર આપું ને, એ ભાઈને જિજ્ઞેશભાઈ Jhala છે, આચાર્યના in charge. એ ત્યાં છે ને, એને phone કરજો એટલે ગાડી બાડી કાઢી દે.
They are vital nature-based solutions, providing water security, disaster risk reduction, sustainable livelihoods, and biodiversity preservation.
હા હા, એ તો હું ઓફિસે આવું પછી.
This year on World Wetlands Day 2025, we unite under the theme Protecting Wetlands for Our Common Future.
આ કાર્યક્રમ પતી જાય પછી આવું.
Value, Protect, Inspire, a call to action to safeguard these ecosystems for generations to come. Gujarat, the jewel of India's western coast, stands out for its extensive wetland coverage. With over 17,613 wetlands spanning 3.5 million hectares, Gujarat contributes 21.9% of India's total wetland area, the highest in the country.
Gopalbhai Jadav, BRP નિપુણ કરી દે.
From the salt marshes of the Great and Little Rann of Kutch to the serene Nal Sarovar Bird Sanctuary, these ecosystems support diverse flora and fauna, strengthen local livelihoods, and serve as crucial buffers against climate change. Gujarat boasts four Ramsar sites: Nal Sarovar, Thol Lake, Khijadiya, and Wadhwana, plus numerous other ecologically significant wetlands that enrich its natural heritage.
તમને છે number નાખ્યો, number મોકલ્યો, તમને સેન્ડ કર્યો વોટ્સએપમાં. એ ભાઈને હું કહી દઉં.
However, these fragile ecosystems face numerous challenges: pollution, habitat destruction, unsustainable resource use, and the impacts of climate change. Now, more than ever, we must prioritize their protection.